મોજ કરવાની છે, આપણે જવાનું છે જગપીરે.
હા,
સગડોળમાં બેહવા.
હા, ફૂલ મોજ.
સગડોળમાં બેહવા જવાનું છે.
જો ટ્રાફિકમાં ફસાણા છે કેવા,
આ ટ્રાફિકમાં આપણે હલવાઈ ગયા છીએ,
ગાડીમાં પેટ્રોલ નથી તો એ તો ટ્રાફિકમાં લીવરો લીવર જાય છે.
આ કોઈ દી નથી એવું, મારે બીક લાગે છે. આ બીક લાગે છે.
હેલો મિત્રો, સ્વાગત છે તો આપણી યુટ્યુબ ચેનલમાં. કેમ છો? મજામાં મજામાં તો છો? તો પહેલા બધાને જય મા મેલડી માને જય શ્રી રામ. તો આજે આપણે છે Dhuleti, તો Dhuleti ના દી આપણે જવાના છીએ જગપીરે મેળો કરવા. તો વિડીયોમાં તમે આપણી હારે બન્યા રહેજો, વિડીયોમાં મોજ કરવાની છે, છેલ્લે સુધી જોજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, તો આપણે જવાના છીએ. આપણી હારે તમે દેખાડું મારી હારે કોણ કોણ છે. હારે જો તમે લેમ્બોર્ગિની, આને તો તમે ઓળખતા દશો. લેમ્બોર્ગિની હોતને આપણી હારો હારે જવાની છે મેળામાં, એને સગડોળમાં બેહારવાનો છે. અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને બીજા પ્રતાપ કે જો અહીં તો આપણા જોઈ શકો છો લાલભાઈ, અજયભાઈ, કેમ છે ભાઈ? સારું ભાઈ?
હારું હારું હારું.
બહુ મોજા મોજ
તો વાંધો નહીં. તો આપણા મારી
મોજ કરવાની છે, આપણે જવાનું છે જગપીરે.
હા
સગડોળમાં બેહવા,
હા, ફૂલ મોજ કરવાની છે આજ તો.
સગડોળમાં બેહવા જવાનું છે. હા, સચવો વિશ્વ પહેરી જો તમે એમ થઈ ગયા ને એમ બે લુંગી પહેરીને.
ખિસ્સામાં ભલે કઈ ન હોય પછી.
હા,
હા, ખિસ્સામાં ભલે કાંઈ રૂપિયો ન, પણ આપણો મોળો હાકલો કરવાનો નથી.
હા એમ.
બસ તમે ખાલી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ખાલી સબસ્ક્રાઇબ કરી નાખો.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે હજી આગળ મિત્રો છે.
હજી આપણી આગળ હરોળ છે, તમે દેખાડો. તમે
હાલે ત્યારબાદ પહેલે
જો આ કાનજી કાળા આપણી હારો છે. બોલવા એક વખત જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાર્દિકભાઈ, આમ નહીં કે ખરખું આમ કરો કે એમ નકરું આમ ન કરવાનું હોય, બોલી નાખો એક વખત હારું વાળો.
જય શ્રી રામ બોલી જાઓ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણી હારે હજી એક આપણી હારે જોડાણા છે, તો આપણી હારે છે લાલભાઈ. કેમ છે લાલભાઈ? હારું ભાઈ?
હારું હારું ભાઈ, તમારે કેમ?
બસ આનંદ આનંદ.
હા બોલ.
અને આપણે રોડે બ્લોક ઉતરતા તો આપણને આપણા ભાઈ મળી ગયા, તો એને પણ લઈ લીધા હારો હાર. અને આપણી હારે જવાના છે બધાએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે હવે જગપીરે મેળામાં.
તો હો મસ્ત.
જો મિત્રો, અહીંયા ટ્રાફિક છે, જોઈ લો મિત્રો, આ ટ્રાફિક છે.
આ તો અમને ખબર ટ્રાફિક છે, પણ આમાં હાલવાનું છે.
લાલજીભાઈ છે આગળ,
આમ જો તો આમ
આ દર્શનભાઈ.
ઈ નો થાય.
નહીં થાય હવે. હાર્દિકભાઈ ની જોવો ટ્રાફિકમાં ફસાણા છે કેવા.
કાંઈ ટ્રાફિકમાં આપણે હલવાઈ ગયા છીએ, હાલે એમ
મારી
ગાડીમાં પેટ્રોલ નથી તો એ તો ટ્રાફિકમાં લીવરો લીવર જાય છે.
છે નહીં, કોઈ કઈ સાઈડ જતા નથી અહીંયા.
જુઓ,
હા, ઓલા ફોર વ્હીલર વાળા સાઈડ નથી જતા.
જોઈ લો મિત્રો, માણસો બધા હાલીને નીકળી પડ્યા છે, જોઈ લો.
લાય ઉતરું, લોકેશન સેન્ડ કરવું છે. વાળ હમણાં જોઈએ એમ લોંદો થઈ જાય તો એમ કેવાનું લોંદો થઈ જાય એમ.
તારા જો
હા, બંધ કરી દીધું એને.
જોતા તો મિત્રો આપણે અહીંયા પૂગી ગયા છીએ મેળામાં અને આપણે યાર બધા ચોટી ગયા છે બધા ચશ્મા વશ્મા પહેરીને.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આ એમ કેવા મેળો છે, તમે જોઈ શકો છો.
જગપીરે મેળામાં.
Mela ni moj માણવા.
મિત્રો, તમે જોઈ શકો છો, અમે પોગી ગયા છીએ મેળામાં જગપીરે.
આ મેળો તમને દેખાતો છે, પૂગી ગયા આપણે. આમાં આપણે હમણાં
अभी मजा आएगा ना भिड़ो।
બે હોવાનું છે ઘડી ખમીર
તો મિત્રો, અમે પોગી ગયા છે. મિત્રો, અમે પોગી ગયા, તમે જો. અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે પીછા છોડ દે. આ સગડોળ છે, અહીંયા આપણે બધામાં બેહવાનું છે.
એમ.
હા,
વાહ ભાઈ વાહ.
હા હા, મોજ વાહ.
હાલો તો આપણે એમ પૂગી ગયા છીએ જગપીરે મેળામાં અને આપણે જવાના છે હવે દર્શન કરવા. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
ટ્રાફિક બહુ છે.
ટ્રાફિક પણ એટલી છે અહીંયા,
અને ટ્રાફિક બહુ છે અહીંયા.
હા, અમને દેખાડ્યા.
તમે જોઈ શકો છો. હા, આવી ગયા. દોડિયા ધૂ મારેલા.
હા, Jagat pir.
મને એવું લાગ્યું.
હા, સીધું ખાલી આમ
રામ રામ ને સીતારામ મિત્રો, અમે પહોંચી ગયા છીએ.
રામ રામ. આમાં નો હોય નો.
અમને જ લઈ જવા.
તો અહીંયા હમણાં આપણે કરવાની છે ભાઈ.
આયા રે 500 ની
તો અહીંયા આપણે લાલભાઈ હમણાં 500 ની નોટ હાજી કરવાના છે 10 રૂપિયા નાખીને.
500 ની એક આયા છે ને.
લાલભાઈ, તમને શું લાગે છે?
હાલો આ કરી દો હમણાં.
આગળ આવી જાય એમ?
હા, હમણાં કાં
વાહ,
આયા ભાઈ થોડો 500 ની ઓલી રે
આવશે ને કાં જાહે બે
લીંબુ લઈ.
500 વાળીમાં ધીમે ધીમે હોય ગમે એમાં હાલશે.
એક ગઈ, બીજી ગઈ, ત્રીજી ગઈ. એ લ્યો લાલા, એક ઘા કરવો છે લાલુ?
ના ના ઘડીક કેમ એને
લાય એક, લાય
એટલે જો રહી ગઈ
એક લાલુ.
ઘડીક કેમ ને ભાઈ 200માં ગમે એક મત જાય.
એ પસાર
કાઢ કાઢ, એક વધવા દેજે.
કેમ છો? નહીં મેળ પડે. લઈ જા, લઈ લો પસાય નહીં.
અમારા લાલભાઈ લેવા મીન્યા છે,
હા, એને કે આમ જો આપણે લેવાની 500 ની નોટ.
એ 500 ની લાલચ છે, ફસાણા છે. તો તમે
જોઈ શકો છો.
500 ની લીધા વગર કે ઘરે જવું નહીં, પૈસા કે ભલા એને વાપરી જવા છે. થોડીક રહી જાય છે હવે. તમારો જ્યાં મેળ પડશે નહીં એવું લાગે છે મને. હુડ.
જગ્યા જગ્યા ફેરે, જગ્યા જગ્યા ફેરે, જગ્યા.
વાહ, 500 ની વાહ. એક લાઈટ લાલે. હા,
હા, આવી છે. હા, આવી છે. હા, અમને આ બધાને લેવાની કે વિડીયો લીધો છે.
લાલ કલર નું ટેમ્પો છે એની વાય
તો મિત્રો આપણે હવે જવાના છીએ પ્રસાદી લેવા. આપણે રખડે રખડીને થાકી ગયા, ભૂખ લાગી. હવે ભૂખમાં પેટમાં મળ્યા જીવડા દોડવા, તો હવે આપણે જઈએ છીએ ખાવા.
ભૂખ લાગી હવે.
હા, આલ્યા ઓલા. તો આજે લાલાભાઈ નો બર્થડે છે,
હા, આજ લાલાભાઈ નો
હા, આજે આપણા લાલભાઈ નો બર્થડે છે.
બર્થડે સેલિબ્રેટ કરવાનો છે.
કોમેન્ટમાં હા કોમેન્ટ કરીને આવજો હેપી બર્થડે બધા લાલભાઈને લખવાનું. જો ને તૈયાર થઈને પાઘડી પાઘડી વાળે.
મોજ કરવાની છે આજ. ભૈયામાં છે આ જગપીરા મેળામાં.
હા હા હા,
તો જો બધું હારે સિવાય નું કહીજો ફૂલ મોજ ફૂલ.
હવે રખડી રખડીને થાકી જાય એટલે હવે ભૂખ લાગી ગઈ છે.
હા, આજ અમારે
આ કાનુડો હારે છે.
હા
આ તોફાની કાનુડો છે અમારે.
હા, આ છે જમણવારનું બધું, તમે જોઈ શકો છો.
હા,
બાવળું ખંભે નાખવું પડે.
હાલો જો અજયભાઈ ની નાખી દીધી ખબર. ઊંધો તો ઊંધો વિડીયો.
જો અજયભાઈ ને લાલભાઈ જો ખંભે ખંભળીયું નાખીને આમ જો
આમ છે આમ
લાલ લુંગી કહેવાય.
તૈયાર થઈ ગયા.
સીધું સીધા મારી આવી ગયા. હવે પહોંચી ગયા છે અમે.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે સગડોળમાં બેહવા આવી ગયા છે. આપણે હારે છે કાલજી કાળો અને આ લેમ્બોર્ગિની.
હા હા,
હે મજા આવે ને?
ઉપર ઉપર. હા મોજા અમારો ખરાબ પડ્યો ભાઈ.
કાંઈ થોડે થોડે તો બીક અમને પણ લાગે છે અહીંયા થોડે થોડે કે ભાઈ ના ના, તને કેવી બીક લાગે છે?
પેલા બાપો કા એ લેમર
બીક લાગે છે?
બીક લાગે છે ને ભાઈ? લેમર ગેન પાડો તારા.
આમ રહી જાઓ તો પગ આમ રાખજે, નકર પડી જાય.
હંસાબેન ભરતભાઈ પરમાર વગાડી નાખો. આ છે Jagat pir no melo, તમે જોઈ શકો છો ઉપરથી કેવો લાગે આમ જો. થઈ ગયું છે હવે ચાલુ, હવે જવાના છીએ.
અમારા વિડીયોને લાઈક શેર કરી દેજો અને અરે અને તમે જોઈ શકો છો આ Jagat pir no melo છે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો આ છે અમારી લેમરગીની, આપણે લેમરગીની બતાવો તો લેમરગીની ને.
હા એ રહ્યો.
અને ભાઈ થોડી થોડી ઘણી બીક તો અમને લાગે છે અને લેમરગીની ફૂલ પકડીને બેઠી. હા મોજ
આ લેમ્બોર્ગિની
આ બીક લાગે,
આ ઉતારી દે, એ ઉતારી દે,
ઉતારી દે ભાઈ, ઉતારી ગયો, બીક લાગે છે.
એ ઉતારી દે, ઉતારી દે,
ભાઈ ઉતારી દે, બીક લાગે.
એલા બીક લાગે,
ઉતારી દે, બીક લાગે. હા, આ કોઈ દી નથી એવું, મારે બીક લાગે છે.
ઊભી રહે,
બીક લાગે તમારા બાપ.
ઉતારી દે, ઉતારી દે, ઉતારી દે, ઉતારી દે,
ઉતારી દે તમારા બાપ, બીક લાગે. ઉતારી દે.
ઊભી રહે,
આ લાઈક નથી દેવું.
ઊભી રહે. ખાના લગન ઈચ્છા લગન કરવાની બાકી છે હજી.
ભાઈ હજી બી વાળા વેચું માંડો.
લેમ્બોર્ગિની
હા, લેમ્બોર્ગિની ને
તને હું થાય છે કઈ?
બીક લાગે.
બીક
આ ભાઈ લાલભાઈ નો બર્થડે છે, કોમેન્ટમાં હેપી બર્થડે આવી જાવું જોવે.
તો મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. ને આપણે
અને લાલભાઈ નો બર્થડે છે, કોમેન્ટમાં હેપી બર્થડે લખાઈ જવું જોઈએ.
હા,
બરોબર. વાહ ભાઈ વાહ.
મળીએ પાછા નવા બ્લોગમાં.
જય શ્રી રામ.